નહીં કરવું જ પડશે. આ ઝુકેગા નહીં એ ફિલ્મમાં હારા લાગે. એક જણે ગાડી લઈને હું જાતો હતો તો મારી વાહે હોન્ડા કર્યું. મેં ડ્રાઈવરને કીધું, બોલો આપણી જ વાહે આવે છે, ધીમી રાખીને એને મળવું હશે. નહીં કે ફોર્ચ્યુનરની સાઈડ તો હોન્ડા કાપવા જાય તો ઉડે ને. હમણાં સાહેબ હું નાથ દ્વારા પ્રોગ્રામ પૂરો કરીને દ્વારકા ગયો સીધો. 800 કિલોમીટર મેં 10.5 કલાકમાં પૂરું કર્યું. એ કેમ હાલી છે તમે કલ્પના કરો લ્યો. એટલે એમ હકારવી નહીં, હો ની ફેરી મેં કીધું હાલે લે. એટલે ઓલો હોન્ડા વાળો કાંતિભાઈ મારી પાછળ એવી રીતે આવતો હતો, મેં કીધું ઓળખી ગયો છે, આને મળવું છે. ડ્રાઈવરને કહું ધીમી રાખ. એટલે મેં ધીમી રાખીને એટલે મારી પડખે ચડ્યો. એટલે મેં કાચ ઉતાર્યો. મને કે યુટ્યુબમાં આવો એ છો ને? મેં કીધું હું એ છું, પણ તું ધ્યાન રાખ, નકર તું ટ્યુબ ટાયરમાં આવી જાય, ખોટી ડોટું ન દે. ગયા વર્ષના 1 લાખ યુવાનો, સાહેબ હું પગે લાગીને કહું મારા દેશના યુવાનો, તમે મારું રતન છો, તમે મારું હીર છો, આવનારી પેઢી છો. ગયા વર્ષમાં 1 લાખ યુવાનો કેવલ બાઇકમાં અકસ્માત બન્યો છે અને એ 20 થી 25 વર્ષના યુવાનો. એ મરનારની માના આહુડા કોક દી જોજો. તમારે એક નાની એવી વાયડાઈ, નાની એવી ભૂલ એક પરિવારના થંભને ગુમાવી દેતા હોવ છો. લોહી જ રેડવું છે ને તો રોડ ઉપર શું કામ ભરતી થઈ જાય? માત ભોમ માટે લોહી વેવરાવીને તો તમારું નામ તિરંગામાં અમર થઈ જશે ભલા માણા. નહીં, સરળ થવું જોવે. જેટલા જેટલા સરળ થશું, જેટલા વિવેકી. હા, સમય આવે આંખ લાલ થાવી જ જોવે. હું એમ નથી કહેતા કે આપણે ચે ચે ચી ચે નહીં, એમ નહીં યાર, પણ ટકે ટકે વાઈડે નહીં. ગાંધી બાપુને ટ્રેનમાંથી ધક્કો મારી દે ભૂરિયાવ, જો એ તીએ ક્રોધ કરે ગાંધી બાપુ તો માર જ ખાય, પણ એ ક્રોધને વાવી દીધો એને કે આ ક્રોધ અહીંયા નહીં કાઢું, હું ભારતના ઘરે ઘરે આ ક્રોધને વાવીશ અંગ્રેજોના વિરોધનો. અને એને પાણી સરદાર વલ્લભભાઈ પટેલે પાયું એ ક્રોધને. અને ઈ સરદાર વલ્લભભાઈ પટેલ રજવાડાઓ સામે રાજાઓ પાસે જાય અને રાજાઓ એ વાત સ્વીકારે, એનું કારણ ઈ કે સામે બનેલી લાયકાત વ્યક્તિનો પ્રભાવ 100% માણસને એમ કહેવાય કે સ્વીકારવો પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
એ જે એકતા થઈ ત્યારે રજવાડાએ એવું ન સ્વીકાર્યું કે એવું ન કીધું કે આ પટેલના દીકરાને શું, નહીં, આમાં કંઈક તાકાત છે, આને સાથ આપો. જેમાં તાકાત હોય અને એને સાથ દેતા થઈ જાવ ને ત્યારે કંઈક નવું નિર્માણ થતું હોય છે. પછી કઈ જ્ઞાતિનો છે એ મૂકો, પણ એની અંદર કંઈક તાકાત છે, કરવાની તાકાત જે છે એ તાકાતથી માણસનો સ્વીકાર થવો જોઈએ. પણ હવે પરિસ્થિતિ શું થઈ, તમે કરો એ નહીં, અમે કરીએ એ જ હાસું. યોગેશભાઈ બોલે એ બધું ખોટું, હું જ બોલું નહીં, મરી જાય એવું ધંધો ન કરાય. જ્યાં જ્યાં સત્ય નીકળતું એ સ્વીકારતા થઈ જાઓ. નહીતર એક જણો હમણાં વાતો કરતો હતો, એ કે મારો દીકરો છે ને હાવ ઘૂઘું છે, પંડના દીકરાનું આવું કે, મારો દીકરો હાવ ઘૂઘું છે, એ કે, એ ભાઈ કે જેટલું રળે ને બધું એની પત્નીને દઈ દે, પણ મારો જમાઈ સારો, એ બહુ સારો છે, એ જેટલું રળે ને એ બધું મારી દીકરીને દઈ દે. સમજાય ત્યારે દાંત કાઢજો. જો આમાં ક્યારે કોને હું કેવું ને એ આવડી જાય ને એટલે પ્રોગ્રામમાં રેડી થઈ જાય. કોની પાસે હું કેવું ને એટલી સમજે. આ ઘણા નથી ગણપતિ દાદા પાસે જઈને કહેતા કે એ ગણપતિ દાદા રીધી સીધી આપજો, નો કહેવાય. બે એના પત્ની છે ડોહા, એને કહેવાય કે રીધી સીધીને કહેજો અમારી ઉપર કૃપા કરે. વિષ્ણુ ભગવાનને કહેવાય કે લક્ષ્મી દેજો, એને કહેવાય કે માં લક્ષ્મીને કહેજો અમારી ઉપર કૃપા કરે તો આપણી લક્ષ્મીની ધન આવે આપણી પાસે. હા, ધનના ઢગલા થાય. નહીતર કૃપા વગરનું ધન આવ્યું હોય તો ધનની ધૂળ થાય. અમારી માં એવા છોકરા છે ને જેટલું રળીએ માં ફુર દઈને ઉડાડી નાખે. રહેવા દે ને તો હું કામ અમે કીધું તું સોરીએ સીડ્યો હું કામ એમ. એક ભાઈના નળનું પાણી આમ ટપક ટપક ટપકતું હતું, નળ લીક. બાથરૂમમાં જઈને જોયું એટલે એ પાઇપના આટા ઓછા, એટલે હવે પાઇપે ઓલું વાંદરી પાનું લાગે, ખબર ને બધાને વાંદરી પાનું લગભગ બધે લાગે, એ મારી જેવું છે. હવે એને કાંઈ એના દીકરા પાસે મગાવવું જોવે, કાંઈ એના ભાઈ પાસે મગાવવું જોવે, પણ એને કર્યું હું ખબર, ભૂલ એવી કરી ગયો, એની પત્ની પાસે મગાવ્યું. એ વાંદરી પાનું લાવ. હવે પાનું આવે પાણો આવે, પછી ભાંગી નાખ્યો. બોલો ઓલાને કોની પાસે હું મગાવવું એ ખબર ન પડે તો બોલવું નહીં. પ્રિય બોલવું સજનતા દાતારી સુરપંથ, એતા અભ્યાસા ના મિલે વો તો બિના કૃપા ભગવંત. પ્રિય બોલવું સજનતા અન દાતારી સુરપંથ. ભગવાનની કૃપા હોય તો થાય.
એક ભાઈના બાપા ગુજરી ગયા, પણ એ બાપો એવો કાંતિભાઈ, એ શેરીમાં કૂતરું ન ગળે આવો રીંહદાર. કૂતરું આવ્યું એટલે ગોબો ઉપડી ગયો કૂતરાનો, કામ એમ ન બોલવા દે, આ એટલું માઇન્ડ થાય એવો ભાભો રીંહદારો. અરે માણસ જે નીકળે ને અવડી ગાળ આપે, એ લુખેશ ના હું નીકળ્યો ને પાછું ભલી લે, અવડી અવડી ગાળું દે. ગામે કંટાળી ગયો કે ભાભો મરે તો સારું. સાંભળો, હવે કૂતરું આમ લે આવતું હોય, તને પૂછું, કૂતરું આમથી આવતું હોય, હામું ધોડ્યું આવતું હોય અને તમે છૂટી લાકડી કૂતરા હામું આવતું હોય, વાતમાં ધ્યાન આપજો, આ હામું કૂતરું ધોડ્યું આવતું હોય અને તમે છૂટી લાકડીનો ઘા કરો તો કૂતરાના આગલા પગ ભાંગે પાછલા? પટેલ જવાબ દે ને યાર. હે, આગલા જ ભાંગે ને. આમ ધોડ્યું આવતું હોય અને હામો લાકડીનો ઘા કરીએ એટલે આગલા જ પગ ભાંગે ને. નહીં, આ ભાભાના ઘાએ પાછલા ભાંગતા. એ લાકડી જેવી રીતે ફેરવીને ઘા કરે ને એટલે લાકડીનો પેલો શેડો એ કૂતરાની ઓયડમાં આવે, ઓયડમાં ભેગો કૂતરો આમ આટી ખાઈ જાય ત્યાં તો લાકડીનો પાછલો શેડો ને બે ટાટિયા ભાંગી નાખ્યા હોય. અને પછી કૂતરું ઢહડાતું ઢહડાતું હાલે, વાહેલા બે ટાટિયા આમ શીલા પાડતા જાય. પછી તો નક્કી થઈ ગયું, આવું કૂતરું નીકળે એટલે ગામ હું કે ભાભાન ખાઈએ સડી ગયું લાગે. પછી તો કૂતરા પાસે ખોટું ખોટું એમ કે ભાભો તો કાઉ કાઉ. એમાં એક દી એનો છોકરો નિમાણો બેઠેલો હાવ, એનો દીકરો આમ નિમાણો બેઠેલો ને એમાં કોકે આવીને પૂછ્યું કે ભાઈ કેમ નિમાણો બેઠો હાવ? તો ઓલો એટલું બોલ્યો કે ભાઈ મારા બાપા ગુજરી ગયા. હે, મારા બાપા ગુજરી ગયા. તો ઓલો ગામનો કે તારા બાપે પહેલું વહેલું આ કામ સારું કર્યું, ગુજરી ગયો ઈ. આ ગુજરી ગયો ને એ તારા બાપનો રેકોર્ડ કહેવાય, પ્રથમ કામ. હમણાં ભૂરો મારી પાસે આવ્યો, ભૂરો આવ્યો ને તો દાંત કાઢતો હતો. મેં કેમ ભૂરા મોજમાં? એ કે mayabhai, મારા બાપાના જે 5 સંકલ્પો હતા ને એમાંનો એક સંકલ્પ આજે પૂરો થયો. તારા બાપાના 5 સંકલ્પ હતા એમાંથી પૂરો, આજે એક સંકલ્પ પૂરો થયો, એનો હરખ છે. હું તારા બાપાના 5 સંકલ્પ હતા હું? તા કે પહેલો સંકલ્પ કે મારો ભૂરો 50 વર્ષનો થાય. બીજો સંકલ્પ કે મારો ભૂરો 50 વર્ષનો થાય ત્યારે હૈદરાબાદના મિત્રોનો ભાગીદાર હોવો જોઈએ. એને પ્રોગ્રામ કર્યા છે ને, મારો ભૂરો 50 વર્ષનો થાય એટલે એના ફળિયામાં હેલિકોપ્ટર પડ્યું હોવું જોઈએ. મારો ભૂરો 50 વર્ષનો થાય એટલે રિલાયન્સનો પણ પાર્ટનર હોવો જોવે. થયું હું મને કે શાર માલી ન છાયો, પણ હું આજ 50 વર્ષનો છું, એ મારા બાપનો એક સંકલ્પ પૂરો થયો. હવે આને સંકલ્પ કહેવાય? તમે સાંભળી લેજો, લાયકાત મેળવવા માટે આવું કરવું પડે, બાકી ઉંમર લાયક તો તમે પથારીમાં પીડ્યા પીડ્યા થઈ જવાના છો ભલા માણા. માટે લાયકાત મેળવવા માટે આ બધું કરવું પડે. એટલે ઓલો બાપો ગુજરી ગયો, પણ એને બે દીકરા હતા. એ બાપો ગુજરી ગયો ને છોકરાઓને કડે ચડાવતો ગયો, છોકરાઓને કડે ચડાવતો ગયો. કઈ રીતે ખબર? બરોબર છેલ્લો શ્વાસ ચાલે બાપાના ને બે છોકરા બેઠેલા, એટલે છોકરાઓને એમ થયું કે હવે બાપો દુખી ન થાય તો સારું, હબ સટકી જવો જોવે. એટલે કીધું બાપા રામ કયો ને નીકળો. એ કે નીકળી તો બેટા જવું છે, પણ મારે એખાદી વાત તમને કરવી છે, શેર કરવી છે. બોલો કે બશેર કરો? નહીં નહીં બેટા, શેર જ તે. મારા ગયા પછી બેટા ગામમાં એક સારું કામ કરજો. આ ગામ બહુ સારું છે. હું એટલે એટલી ગાળ્યું બોલ્યો તો એ ગામે કોઈ દી મારી આબરૂ ન પાડી, ગામ કોઈ દી મારી હામું બોલ્યું નહીં. બેટા આ કેવું આપણું ઉજળું કામ છે, ગામ છે, માટે મારા ગયા પછી મારી પાછળ એવું કામ કરજો કે ગામ એમ કેવું જોવે કે આ બાપો હારો બહુ હતો, આનો બાપ હારો બહુ હતો, એમ ગામ વખાણ કરવા જોવે. એટલે છોકરાએ કીધું કે તમે તારા બાપા તમે સટકોઈ કરી નાખશું બધું. બાપો ગુજરી ગયો, એનું 12મું 13મું બધું પૂરું કર્યું. અને પછી બે ભાઈ બેઠા અને પછી કીધું કે બાપાએ એવું કીધું કે મારી પાછળ એવું કામ કરજો કે ગામ એમ કેવું જોવે કે આનો બાપ હારો હતો. તો મોટા ભાઈ શું કરાય? અરે કે આમ જો તો આપણે છે ને એવી કથા કરીએ, ભાગવત કથા, રામ કથા, રોજ રાતે ભજન, 84 જાતિના જ્ઞાતિના તમામ ભૂદેવો એટલે 84 ભોજન કરાવીએ, સંતોનું ભોજન કરાવીએ, કલાકારોનું ભોજન કરાવીએ, સાજિંદાનું ભોજન કરાવીએ, તબલા બેન્જો મંજીરાવાળા સાથે બેસીને જમે, ગાયોને એટલી નિરણ નાખીએ, ગૌશાળામાં એટલા દાન કરીએ અને બાપાની પાછળ ધુબાકો કરીએ. તા ઓલો ભાઈ કહે કે એવું ન કરાય. કે કેમ? એવું કરીએ તો એમાં બાપા નો હારા થાય, એમાં આપણે હારા થાય. આપણે આવું કરશું તો પછી ગામ એમ કે બાપ એનો ભલે ગમે એવો હતો પણ એના છોકરા વાહે હારા છે હો, છોકરા હારું કર્યું, એમાં તો ભાઈ આપણે હારા થાય. પણ બાપા તો એમ કહેતા ગયા કે હું હારો હતો, બાપ હારો હતો, એવું કરાવજો. તો શું કરવું? તા કે તો વાહે કઈ ખર્ચો ન કરાય. કે તો તક તો બાપા ખાલી ગાળું જ દેતા ને કે હા આપણે ધોકા લ્યો. બે ભાઈઓ રોજ દી છે, મેં ત્રણ કોથળી પીને નીકળો ખંભે ધોકા લઈ, જે હામો મળે ને અવડી ગાળ દે, હામો બોલે ને બે ધોકા નાખે. 15 દીમાં એનું ગામ કહેતું થઈ ગયું કે આની કરતા આનો બાપ બહુ સારો હતો. મારો કહેવાનો સૂર એ છે સાહેબ, નબળાની પાછળ નબળું કરશો તો તમે મોટા એમાં કહેવાશો.